નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
નવસારી જિલ્લા ભાજપ દ્વારા અગ્રવાલ કોલેજના હોલમાં સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. બારમી જૂનના રોજ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટના થયેલા અકસ્માતમાં બસો તોતેરથી વધુ લોકોની સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી તથા અકસ્માતમાં મૃત્યુ પામેલા દિવ્ય આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રાર્થના સભાનું આયોજન અગ્રવાલ કોલેજના હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રાર્થના સભામાં નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહ, ધારાસભ્યો નરેશભાઈ પટેલ અને રાકેશભાઈ દેસાઈએ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને સ્મરણાંજલિ અર્પી તેમની સાથેના પોતાના પ્રસંગો યાદ કર્યા હતા. આ કાર્યક્રમમાં નવસારી શહેરની વિવિધ સામાજિક, શૈક્ષણિક સંસ્થાઓની સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર રશીદ ભાણા, આમોદ તુફાન ન્યૂઝ, નવસારી.
બારમી જૂન ખરેખર ગુજરાત માટે ખૂબ દુઃખદાયક નો દિવસ હતો. બારમી જૂને અમદાવાદથી લંડન જતી ફ્લાઇટનો થોડાક સેકન્ડ અંદર અકસ્માત થયો અને લગભગ બસો બેતાળીસ જેટલા એમાં પ્રવાસીઓ હતા, એમાં બસો એકતાળીસ જણા મૃત્યુ પામ્યા અને એની અંદર એક ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની વર્ષો સુધી જેમણે સેવા કરીને અધ્યક્ષ તરીકે સેવા આપી એવા શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ આ જ ફ્લાઇટમાં હતા, એમનો પણ કરુણ મૃત્યુ થયું છે. ત્યારે આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી એક શોક સભા અને પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શહેરના ઘણા બધા નામી અનામી લોકો અને પાર્ટીના કાર્યકર્તાઓ અને બીજા વિદ્યાર્થી છાત્રોએ પણ દિવ્યાંગોને અને વિજયભાઈ રૂપાણી સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને પુષ્પાંજલિ પણ અર્પણ કરી અને બધાને વંદન કર્યા છે. ઓમ શાંતિ.